નવરાત્રી આવી રહી છે, ખેલૈયાઓ ઘણી ઉત્સુકતાથી રાહ જોઈ રહ્યા છે. ઘણાએ તો એડવાન્સ નવરાત્રીની તૈયારી પણ કરી કરી ચૂક્યા છે, પ્રેક્ટિસ કરે છે ગરબાની ને આટલી શોપિંગ વધારે કરી રહ્યા છે. ત્યારે આ ખેલૈયાઓ માટે નવે નવ દિવસ વરસાદ રહેશે અને રહેશે તો કયા વિસ્તારમાં રહેશે અને રાતના વરસાદની સંભાવના ખરા? એટલે થોડુંક વિગતે નવરાત્રી વિશે પણ જાણવા માંગુ છું.
બેન, નવરાત્રીનું જે સેશન હશે, આમ તો નવરાત્રી છે આપણો નવ દસ દિવસનો તહેવાર, બહુ લાંબા સમય ચાલતો તહેવાર કહેવાય ને આમે પણ
આ વખતે દસ નોરતા છે, ત્રીજ બે વાર થવાની છે, તો ત્રીજું નોરતું બે વાર છે, એટલે આ વખતે તો નોરતા પણ દસ દિવસ છે.
જી એટલે આમ તો સારી બાબત છે બેન કે દસ નોરતા થાય તો આપણા ગુજરાતી તો બધા નવરાત્રીને આમ તો ઘણા સમયથી રાહ જોતા હોય ને બધાને એક દિવસ રમવાનો એક દિવસ રમવાનો મોકો વધારે મળશે, એક દિવસ રમવાનો મોકો વધારે મળશે, એ સારી બાબત છે.
વખતે પણ વરસાદ વરસાદ કરી રહ્યા છે.
હવે નવરાત્રી ઉપર જે વરસાદની વાત છે બેન, તો આમ જોવા જઈએ તો નવરાત્રી ઉપર સાર્વત્રિક વરસાદ નહીં હોય. એમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય તો છૂટા છવાયા વિસ્તારમાં હશે, અને એ વરસાદ પણ કેવા હશે કે નવરાત્રી ટાઈમે ટેમ્પરેચર સાડત્રીસ થી આડત્રીસ ડિગ્રી થવાની સંભાવનાઓ છે. એટલે સવારથી જે વિસ્તારનું ટેમ્પરેચર ખૂબ ઊંચું ગયું હોય ત્યાં પછી લોકલ સિસ્ટમ બંધાય. કેમ કે અત્યારે જો ચોમાસું વિદાય લેશે તો પણ સાતસો પચાસ એચપીએ લેવલે અમુક ભેજ રહી જતો હોય છે, અને જે વિસ્તારમાં ખૂબ ઊંચું તાપમાન જાય ત્યાં ભેજ એકઠો થઈ જાય, ત્યાં હવા ઓછી ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરવાનું ચાલુ થાય અને ત્યાં લોકલ નાની એવી એક સિસ્ટમ બની જતી હોય છે. અને એ સિસ્ટમને કારણે મેં આપને કીધું બે પાંચ કિલોમીટરના એરિયામાં વરસાદ પડતો હોય. એટલે નવરાત્રી ટાઈમે બપોર પછીના સેશનમાં, એટલે કહી શકાય કે બે ત્રણ વાગ્યેથી લઈ અને રાત્રે લગભગ આઠ નવ વાગ્યા સુધીનું સેશન હોય, એ સેશનમાં વરસાદ જોવા મળશે. પણ એ બેન સાર્વત્રિક નહીં હોય, એ ઘણી વખત પડે તો એક બે કિલોમીટરમાં કે પાંચ કિલોમીટરના એરિયામાં વરસાદ પડી જાય, બીજા વિસ્તારમાં ન હોય, અને નવે નવ દિવસ કન્ટિન્યુ ના હોય. જે વિસ્તારમાં આવે તો કદાચ બની શકે કે તમારું અમદાવાદ છે તો ત્યાં એકાદ દિવસ આવી ગયો છે નવ દસ દિવસ દરમિયાન, કે બે દિવસ આવી ગયો, પછીના દિવસોમાં ન હોય તો સૌરાષ્ટ્રમાં પણ એ રીતે રહેવાનું, દક્ષિણ ગુજરાતમાં પણ એ રીતે રહેવાનું. ખાસ કરીને નવરાત્રીના જે વરસાદ છે ને એ મધ્ય ગુજરાતનો અમદાવાદ, નડિયાદ, આણંદ, વડોદરા જેવા વિસ્તાર, ત્યાર પછી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના વિસ્તાર, આ વિસ્તારમાં એ થંડરસ્ટોર્મ છૂટાછવાયા વરસાદની શક્યતાઓ રહેશે. બીજા વિસ્તારમાં ઓછી શક્યતા રહેશે. બીજા વિસ્તાર એટલે ખાસ કરીને ઉત્તર ગુજરાત હોય, કચ્છના વિસ્તારો હોય, એમાં થોડીક ઓછી શક્યતા રહે અને મધ્ય ગુજરાતના અમુક ભાગ અને સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં આ તીવ્રતા થોડીક જોવા મળે ને આમાં છૂટાછવાયા વરસાદ હોય એવી શક્યતાઓ છે. પણ આમાં બહુ ચિંતા કરવાની જરૂર નથી બેન, કેમ કે દસ દિવસ નવરાત્રી ચાલશે તો દસે દસ દિવસ વરસાદ નથી આવવાનો. કોઈ બે ત્રણ કે ચાર દિવસ આવે તો ત્યારે થોડીક આપણે પરેશાની થઈ શકે છે. પણ માતાજીને પ્રાર્થના કરીએ કે એમનો તહેવાર આવી રહ્યો છે તો દરેક ગુજરાતી સારી રીતે નવરાત્રી મનાવે એમ.
નવરાત્રીમાં વિસ્તારની દ્રષ્ટિએ વાત કરીએ તો કયા વિસ્તાર વરસાદને લગતા વરસાદ સંભવિત વિસ્તાર છે?
બસ મેં આપને જણાવ્યું એ જ બેન કે અમદાવાદ, આણંદ, નડિયાદ, વડોદરા જેવા વિસ્તાર છે, પછી દક્ષિણ ગુજરાતનું સુરત, વલસાડ, નવસારી, વાપી, ડાંગ જેવા વિસ્તાર છે. સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ ને જુનાગઢ, આમાં થોડીક શક્યતા વધારે રહેશે. પોરબંદર, દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, મોરબી અને રાજકોટમાં થોડીક ઓછી શક્યતા. એટલે અલગ અલગ વિસ્તારમાં છૂટાછવાયા વિસ્તારમાં શક્યતા રહે તેવું એક અનુમાન છે. કેમ કે આ વિસ્તાર મેં જે જણાવ્યા એમાં પણ એક ટેકનિકલ કારણ છે કે મેં આપને જણાવ્યું કે સવારથી બપોર સુધીનું તાપમાન જ્યાં વધારે ઊંચું જાય અને ત્યાં ભેજ હોય તો ત્યાં એ વરસાદ વરસી શકે છે. એટલે તાપમાન પણ સરેરાશ આ વિસ્તારનું જનરલી વધારે ઊંચું જતું હોય છે, એટલે આ વિસ્તારમાં શક્યતા અમે વધારે માનીએ છીએ.
જી પરેશભાઈ, આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ. તમારા વિસ્તારમાં વરસાદી માહોલ અત્યારે કેવો છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. જોડાયેલા રહો વિશેષ ન્યૂઝ સાથે. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને ઇન્સ્ટા કે ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો જરૂરથી કરજો.